માધાપરની શ્રદ્ધા સ્કૂલ અને કોલેજ ધોરણ દસ અને ધોરણ દસનું પરિણામ ખૂબ જ ઝળહળતું આવ્યું છે. ધોરણ દસનું ઝળહળતું પરિણામ છે, જેમાં એ વન કેટેગરીમાં શાળાના પાંચ વિદ્યાર્થીઓ આવ્યા છે, જેમાં કચ્છમાં પ્રથમ પ્રાંજલ આવેલ છે. તેમણે પોતાની સિદ્ધિ એ શાળાને સમર્પિત કરી હતી. હવે જોઈએ માધાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી જનકલ્યાણ ટ્રસ્ટ સંચાલિત શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજ માધાપર સ્થિત છે. ધોરણ બારનું પરિણામ જાહેર થતાં શાળાનું પરિણામ સો ટકા આવ્યું છે, જ્યારે ધોરણ દસનું પણ ઝળહળતું રિઝલ્ટ આવ્યું છે, જેમાં એ વન કેટેગરીમાં શાળાના પાંચ વિદ્યાર્થીઓ સફળ રહ્યા છે, જે ઐતિહાસિક સિદ્ધિ ગણવામાં આવી છે. શાળાની જરૂરથી સફળતાની વાત કરતાં શાળાના આચાર્ય શ્રીમતી રીટાબેને જણાવ્યું હતું કે શ્રદ્ધા સ્કૂલ એ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે અને આનાથી સાથોસાથ બાળકોમાં ખૂબ જ શક્તિઓ ધરબાયેલી છે, તેને બહાર લાવવાનો પ્રયાસ અમારી ટીમ દ્વારા કરવામાં આવે છે અને એ પ્રયાસને સફળતા મળી છે. પરિણામે જ ધોરણ દસ બારનું પરિણામ ખૂબ જ અપેક્ષિત આવ્યું છે. આ પ્રયત્નોમાં શાળાના શિક્ષકો ખૂબ સારી રીતના કામ કરી રહ્યા છે. ધોરણ દસમાં કચ્છમાં પ્રથમ તેમજ ગુજરાતમાં દ્વિતીય સ્થાને આવનાર પ્રાંજલ જણાવે છે કે મારી સફળતાનો સમગ્ર શ્રેય મારા માતા પિતા, શાળાના આચાર્ય અને ટ્રસ્ટીગણ તથા શિક્ષકગણને જાય છે. આવી જ્વલંત સિદ્ધિ બદલ શાળામાં ખૂબ જ મોટી ઉજવણી કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓએ આ સમગ્ર સિદ્ધિને ખૂબ ખૂબ બિરદાવી અને શાળાને સમર્પિત કરી હતી. આ પ્રસંગે શાળાના chairperson Pritambhai Thakkar, managing director Manojbhai Thakkar, trustee Kunal Thakkar, Ghanshyambhai Thakkar, Pinkalben Thakkar વગેરે આ ઝળહળતા પરિણામને ખૂબ ખૂબ વિદાવી બિરદાવી શાળાના આચાર્ય, શાળાના ગુરુજન અને વિદ્યાર્થી વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને ઉત્તરોત્તર પ્રગતિ થાય તેવો શુભકામના પણ પાઠવવામાં આવી હતી.
મારું નામ પટેલ જૈનિલ છે. મેં હમણાં જ દસમું ધોરણ પૂરું કર્યું અને માર્ચ મહિનાના એસએસસી બોર્ડ્સની એક્ઝામ આપી, તો તેનું પરિણામ હમણાં આઠ મેના રોજ જાહેર થયું. તો તેમાં મને ચોરાણું પોઈન્ટ ત્યાંસી પર્સન્ટેજ આવ્યા અને ninety nine point twenty two P R આવ્યા. તો મને મારી ધારી સફળતા મળી તે પાછળ અમારી શાળાનો ખૂબ જ હાથ રહેલો છે. હું અભ્યાસ કરતો હતો માધાપરમાં આવેલી શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજમાં. આ શાળામાં અમારા સમગ્ર શિક્ષકગણ, પ્રિન્સિપલ રીટા મેમ અધ્યારુ અને ટ્રસ્ટીગણે અમને ખૂબ જ સાથ સહકાર અને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું છે. તેથી અમે અમારી ધારી સફળતા મેળવી શક્યો. તો આ બદલ શાળાનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ પ્રાંજલ ઈશ્વરભાઈ પટેલ છે. મેં ધોરણ દસ ગુજરાતી માધ્યમની અંદર વર્ષ ચોવીસ પચીસમાં બોર્ડની પરીક્ષા આપી હતી, જેમાં મેં અઠ્ઠાણું પોઈન્ટ સત્તર ટકા પ્રાપ્ત કર્યા છે. મેં શ્રદ્ધા સ્કૂલની તરફ શ્રદ્ધા સ્કૂલમાં હું ભણતો હતો. શ્રદ્ધા સ્કૂલની અંદર મને પર્સનલી ધ્યાન આપવામાં આવતું હતું શિક્ષકો દ્વારા.
ત્યાં દરેક વિષયને સરળ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો. શ્રદ્ધા સ્કૂલની અંદર અધર એક્ટિવિટીઝ પણ થતી હતી કે જેના દ્વારા બાળકોના કૌશલ્યનો વિકાસ થતો હતો. શ્રદ્ધા સ્કૂલના પ્રિન્સિપલ મેમ રીટા મેમ મને પર્સનલી ઓફિસમાં બોલાવીને પ્રોબ્લેમ્સનું પૂછતા હતા, તેમજ તેનું નિરાકરણ લાવતા હતા, તેમજ મને મોટિવેટ પણ કરતા હતા. શ્રદ્ધા સ્કૂલની અંદર દર મંગળવારે વીકલી ટેસ્ટ લેવામાં આવતી હતી, જેમાં અઠવાડિયા દરમિયાન ચાલેલ તમામ કોર્સ પૂછવામાં આવતા હતા. તેમજ managing director sir Manoj sir પણ અમને માર્ગદર્શન પૂરું પાડતા હતા. શ્રદ્ધા સ્કૂલના તમામ શિક્ષકોએ મને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપ્યું હતું, જેનું પરિણામ મને આજે મળેલ છે. Thanks to Shraddha School principal ma'am and.